ઓમ નમઃ શિવાય અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરવાની છે રુદ્રાક્ષની. ઘણા લોકો બજારમાંથી રુદ્રાક્ષની માળા ખરીદે છે, રુદ્રાક્ષનું કાંડું ખરીદે છે અને એમનેમ પહેરી લે છે. આ તદ્દન ખોટું છે. જ્યારે પણ રુદ્રાક્ષની માળા આપણે પહેરીએ ને તે પહેલાં તેનો મંત્ર આપણે બોલવો જોઈએ. જ્યારે પણ આપણે રુદ્રાક્ષનું કાંડું પહેરીએ તે પહેલાં તેનો મંત્ર બોલવો જોઈએ. શિવભક્તો, દરેક રુદ્રાક્ષનો અલગ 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 મંત્ર હોય છે. એક મુખી રુદ્રાક્ષનો અલગ મંત્ર હોય છે, બે મુખી રુદ્રાક્ષનો અલગ મંત્ર હોય છે. પણ આજે આપણે વાત કરીએ પાંચ મુખી રુદ્રાક્ષની. શિવભક્તો, વધારે બજારમાં પાંચ મુખી રુદ્રાક્ષ મળે છે. જેમ બીલીપત્રમાં એમ કહેવાય કે ત્રણ પાનવાળા પાન વધારે જોવા મળે છે, એવી જ રીતે રુદ્રાક્ષના વૃક્ષમાં એમ કહેવાય કે પાંચમુખી રુદ્રાક્ષ વધારે જોવા મળે છે. એટલા માટે તે સસ્તા છે. રુદ્રાક્ષની માળા એટલા માટે પાંચમુખી રુદ્રાક્ષની માળા સસ્તી છે. બાકી તમે એકમુખી રુદ્રાક્ષ ખરીદો તો ખૂબ મોંઘો હોય. બે મુખી, ત્રણ મુખી અથવા છ મુખી, સાત મુખી, આઠ મુખી, 11 મુખી તે રુદ્રાક્ષ બજારમાં ઓછા જોવા મળે અને હોય તો પણ વધારે ડુપ્લિકેટ હોય છે. એટલે બને ત્યાં સુધી પાંચમુખી રુદ્રાક્ષની માળા લેવાનો આગ્રહ રાખો. અને જ્યારે પણ તમે પાંચમુખી રુદ્રાક્ષ ધારણ કરો, ગળામાં રુદ્રાક્ષની માળા ધારણ કરો, ત્યારે ઓમ હિમ ક્લીમ નમઃ, ઓમ હિમ ક્લીમ નમઃ આ મંત્ર પાંચમુખી રુદ્રાક્ષ ધારણ કરવાનો મંત્ર છે. હંમેશા આ મંત્ર બોલી અને આપણે રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. પહેલા મેં કીધું એમ કે હંમેશા શિવલિંગને સ્પર્શ કરાવી દેવો. રુદ્રાક્ષની માળા હોય અથવા એમ કહેવાય કે રુદ્રાક્ષનું કાંડું, તે 2 મિનિટ એમ કહેવાય કે શિવલિંગની સમક્ષ મૂકી દેવું અને ભગવાન મહાદેવના ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના જાપ કરી લેવા. ભગવાન મહાદેવને કહેવું, હે મહાદેવ, આજે હું આ રુદ્રાક્ષની માળા ધારણ કરું છું. જ્યાં સુધી મારા ગળામાં આ રુદ્રાક્ષ છે ને મહાદેવ, ત્યાં સુધી મારું અહિત ન થવું જોઈએ. ભગવાન મહાદેવ હંમેશા મારી રક્ષા કરજો. મહાદેવ, મારું મન હંમેશા પવિત્ર રાખજો. હે મહાદેવ, મારા હાથે કોઈનું ખોટું ન થાય તેનું ધ્યાન રાખજો. અને શિવભક્તો, શાસ્ત્રમાં એમ પણ કહ્યું છે કે જ્યારે તમે રુદ્રાક્ષ ધારણ કરી લો ને ત્યાર પછી ક્યારેય ખોટું બોલવું ન જોઈએ અને ખોટું કરવું ન જોઈએ. ભગવાન મહાદેવને તે ગમતું નથી. એમ કહેવાય છે ગળામાં રુદ્રાક્ષ અને જીવનમાં ખોટું કરો તો તે શું કામનું? જ્યારે પણ રુદ્રાક્ષ ધારણ કરો ને ત્યારે અહિત કરવાનું છોડી દેવું જોઈએ. હંમેશા એમ કહેવાય ખરાબ કાર્ય છોડી દેવા જોઈએ. થતું હોય તો પણ આપણે અટકી જવું જોઈએ. હંમેશા એક આ વાતનું ધ્યાન રાખવું. શિવભક્તો, સુંદર આ એક વાત હતી રુદ્રાક્ષની. જો આ વાત ગમી હોય, આ ધર્મમય વાણી મારી ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં har har Mahadev om namah shivaya લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev har અને om namah shivaya.